છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. આજે અમે ખાસ જેને કહેવાય કે રાજકોટ આવી ગયા હતા અને ખાસ કરીને રાજકોટ જે છે તેમનું નામકરણ કઈ રીતે થયું છે, તેની પાછળ એક ખૂબ જ જેને કહેવાય કે એક કહાની છે, એક દાસ્તાન છે. આજે જે એક વ્યક્તિ છે, જે રાજુ સંધી નામના વ્યક્તિ ઉપરથી જે રાજકોટ નામ પડ્યું એ કઈ રીતે પડ્યું, રાજુ સંધી કોણ છે, જામ વિભાજી અને રાજુ સંધીની મિત્રતાનો એક સંગમ એટલે કે રાજકોટ જે આજી નદીના કાંઠે વસાવવામાં આવ્યું ઘણા વર્ષો પહેલાં, 400થી 500 વર્ષ પહેલાં, બરાબર છે. તો આજે ખાસ કરીને અમને જે વિગત મળી છે એ આ રાજકોટની અંદર જે સુન્ની મુસ્લિમ જે સાર્વજનિક હુબલીશાહ કબ્રસ્તાન જે આવેલું છે ત્યાં આગળ એમ કહેવામાં આવે છે કે આ જે રાજુ સંધી છે તેમની કબર આવેલી છે અને 350થી 400 વર્ષ આજે વીતી ગયા છે. અને જે આ જે કબર છે આજે અમે તમને ખાસ બતાવવાના છે, વિઝિટ કરવાના છીએ અને તેના વિશે જે કાંઈ માહિતી હોય એ તમામ પ્રકારની માહિતી આપણે હમણાં એક ભાઈ જે છે જાણકાર એ આવે છે અને આ જે તમામ દ્રશ્યો છે એ જેને કહેવાય કે હુબલીશાહ કબ્રસ્તાન જે રાજકોટની અંદર કઈ જગ્યાએ આવેલું છે ઇબ્રાહીમભાઈ? આપણે આજી નદીના કાંઠે જ ત્યાં કબ્રસ્તાન આવેલું છે. હું તમને આજી નદીના જેને કે હિસ્ટોરી જેને જેને વાંચેલી છે એને ખ્યાલ જ છે કે આજી નદીના કાંઠે જે આ રાજુ સંધી નામનો જે એક કહેવાય કે જ્યાં વિભાજીના મિત્ર હતા તેમનો જે નેસ આવેલો હતો અને તેમની મિત્રતાના સંગમને લઈને જે જામ વિભાજી મહારાજ છે તેમણે જે આ જે રાજકોટની સ્થાપના કરી હતી. હું તમને જે બતાવીશ, આ જે સામે જે દિવાલ બતાવી છે આપણે ત્યાં જશું, એ દિવાલની પાછળની સાઈડ જ જે છે એ આજી નદી આવેલી છે. અને આ તમે જે સંપૂર્ણ દ્રશ્ય જે જોઈ રહ્યા છો આખા, બરાબર છે, એ જે છે એ આ હુબલીશાહ કબ્રસ્તાનના છે, તમે જો જોઈ રહ્યા છો. અને આ જ કબ્રસ્તાનની અંદર જે છે રાજુ સંધીની કબર આવેલી છે, જે 300થી 400 વર્ષ જૂની જે કબર છે એ આવેલી છે. અને જેને કહેવાય છે કે જામ વિભાજી મહારાજ અને રાજુ સંધી એક ખૂબ જ બાહોશ જેને કહેવાય કે લડાકુ વ્યક્તિ હતા અને વિભાજીના એક ખાસ ખાસ મિત્ર હતા અને તેના નામ ઉપરથી જેને કહેવાય છે કે રાજકોટ વસાવવામાં આવ્યું હતું. હવે જે રાજકોટ વસાવવામાં આવ્યું હતું એ આજી નદીના કાંઠે વસાવવામાં આવ્યું હતું. જો આ જે તમને દેખાય છે દ્રશ્યો એ આજી નદીના દ્રશ્યો છે જે તમે જોઈ રહ્યા છો. આ આખી આજી નદી છે, બરાબર છે, જે કહેવાય છે આજી ડેમ કહેવાય છે. આજી ડેમ તો તમને ખબર હશે, પણ આજી ડેમ જે છે એ આજી નદી આવેલી છે રાજકોટની અંદર, અને કહેવાય છે કે આ રાજકોટની આ આજી નદીના કાંઠે રાજુ સંધી છે એમનો એક આખો નેસ આવેલો હતો. વર્ષો પહેલા, 300થી 400 વર્ષ પહેલા આ રાજુ સંધી અને તેમના પરિવારો જે સંધી સમાજના લોકો છે એ તો અમે અગાઉ પણ સંધી સમાજ ઉપર વિડીયો બનાવી ચૂક્યા છીએ કે ભાઈ જે બહાદુરી, વીરતા, પરાક્રમ, ઈમાનદારી, વફાદારીની અંદર જે હંમેશા આગળ હોય છે, જેને કહેવાય કે પોતાના વચન માટે થઈને જે પોતાની જાન પણ આપી દે, બીજાની જાન લઈ પણ લે, એમાં એનો નંબર હતો. અને પહેલેથી રાજા રજવાડો સ્ટેટમાં સંધિઓ છે એ પોતાના પગારદાર સંધિઓ હતા જે વફાદારી તરીકે રહેતા હતા. તેમાંથી જ આ જે રાજકોટની જે સ્ટેટ છે તેની અંદર જે રાજુ સંધી નામનો જે વ્યક્તિ છે એ ખાસ જે ફરજ ઉપર હતા અને જેને કહેવાય છે કે જ્યાં વિભાજી મહારાજના ખાસ મિત્ર પણ હતા. અને કહેવાય છે કે તેમના મિત્રતા જીવંત રાખવા માટે થઈને જે કહેવાય છે કે જે રાજકોટ છે એ રાજકોટનું નામકરણ રાજુ સંધીના નામ ઉપરથી પડ્યું અને રાજકોટની સ્થાપના કરવામાં આવી. અને એક ઓલો પથ્થરો પણ છે, ખબર છે તમને, એક રાજુ સંધીનું ઓલું શિલાલેખ વાળો છે, એ કઈ ઓલું ધણફુલિયા કાંક એવું કે લખેલું છે, ઓલું હનુમાનજીનું જે એક મંદિર છે ત્યાં આગળ, જ્યાં દર વર્ષે આપણે વાત કરીએ ને ભાઈ તો રાજકોટ બીએમસી દ્વારા ત્યાં આગળ એમનું જ્યારે આ આવે છે કે રાજકોટની જ્યારે સ્થાપના થઈ છે તે પણ ત્યાં તોરણ પણ બાંધવામાં આવે છે દર વર્ષે. અને જ્યારે અહીંની ડાયરી તમે લ્યો એમાંય પણ પહેલા પાના ઉપર રાજુ સંધીનું જે છે ટૂંકો ઇતિહાસ પણ દર્શાવવામાં આવે છે. તો આગળ આપણે જોશું રાજુ સંધીની કબર અને વાતચીત કરશું જે એક અમારા મિત્ર આવે છે જેને તમામ વસ્તુનો ખ્યાલ છે, એ તમામ પ્રકારની આપણે તેમની સાથે વાત કરીશું. મિત્રો, તો હવે આપણે જે આ હુબલીશાહ જે કબ્રસ્તાન છે, બરાબર છે, એ કબ્રસ્તાનની અંદર આપણે જે અગાઉ અમે તમને જે થોડો ઘણો ઇતિહાસ બતાવ્યો, બહારથી એન્ટ્રી બતાવી કે જે અહીંયા સાજિદભાઈ આપણે આ કયા વિસ્તારમાં આવેલું છે આ કબ્રસ્તાન?
આ આપણે પાંજરાપોળ વિસ્તાર કહેવાય છે.
હા હા, પાંજરાપોળ વિસ્તાર,
ભાવનગર રોડ ઉપર પાંજરાપોળ વિસ્તારમાં વીવી મોટર્સની બાજુમાં હુબલીશાહ કબ્રસ્તાન.
હુબલીશાહ કબ્રસ્તાન. હુબલીશાહ કબ્રસ્તાનની અંદર બહારથી મેં તમને દ્રશ્ય બતાવ્યા. હવે જે છે અમારા સાજિદભાઈ ઠેબે પોતરા છે, ખાસ અમારા સંધી સમાજના એક જાગૃત આગેવાન પણ છે. અને હવે જેને કહેવાય કે આપણે જે રાજુ સંધીની જે આપણે વાત કરી કે જામ વિભાજી અને રાજુ સંધીની એક મિત્રતાના નામ ઉપર જે રાજકોટ વસાવવામાં આવ્યું.
ગામ વૈસુ, હા.
હા, ગામ વસાવવામાં આવ્યું. અને જેને કહેવાય કે અમે તમને આજી નદી પણ બતાવી. અહીંયા જે બાજુમાં જ જે છે આજી નદી છે અને એના જ તે પટાંગણમાં જે કહેવાય કે આખું કબ્રસ્તાન આવેલું છે. અને આ જે કિસ્સો રાજુ સંધીની આપણે વાત કરીએ, અહીંયા આગળ જે કબર આવેલી છે એમની ખૂબ જ જૂની કબર છે, જે 400 450
હા હા, 450 વર્ષ અગાઉનો ઇતિહાસ તો પાકો છે. 450નો તો ગણી જ લેવાનો અત્યારથી.
એટલે 400 450 વર્ષ જૂની જે કબર છે
450 પ્લસ ગણો જ.
એ આજે અમે તમને ખાસ જે છે એ બતાવવાના છીએ. અને જેને કહેવાય છે કે રાજુ સંધી છે એ બહાદુરી પરાક્રમમાં ખૂબ જ આગળ પડતા હતા અને જેણે ઘણા બધા એવા પરાક્રમી કામ કરી. આજે કહેવાય છે કે ઘરની અંદર એક ભાગ પણ નથી મળતો, જ્યારે એક એમના વફાદાર વ્યક્તિ એમના મિત્રના નામ ઉપર એક આખું જેને કહેવાય કે સિટી વસાવવું, એક ગામ આખું વસાવવું, હા, એટલે એના કંઈક ને કંઈક એવું કામ હતું, એની અંદર એવી બહાદુરી હતી, એની અંદર એક ઈમાનદારી હતી, એની અંદર એક વફાદારી હતી, જેના નામ ઉપર જેને કહેવાય છે કે આ એક જેને કહેવાય કે આખું ગામ વસાવેલું છે.
આખું તામ બસાવી દીધું એને.
અને સાજિદભાઈ અમારી સાથે. સાજિદભાઈ, આજે રાજુ સંધીની જો ચર્ચા કરવામાં આવે બધી જગ્યાએ તો શું આવે છે?
હમ હમ
આમ રાજકોટની અંદર સંધી સમાજ એટલો વસે છે, સંધી સમાજના લોકો વસે છે, તો આમ લોકોમાં એક કેવું એક પ્રતિબિંબ ઉપજે છે રાજુ સંધીના બારે?
કારણ કે રાજકોટ વસાવનાર તો મેન તો રાજુ સંધી જ છે, એટલે સંધિઓનો રહેબર તરીકે એનો વસાવનાર તો એ જ થયા ને. રાજકોટમાં લાવનાર, વસાવનાર તો રાજકોટ દેખાડનાર ને વસાવનાર આપણે રાજુ સંધી જ છે. જે કાંઈ છે સંધિ એ આના ઓલામાં જ છે, આની વટપણ હેઠળ જ આપણે અહીંયા છીએ. નકર તો રાજકોટમાં સંધિનું આવે કદાચ તોય પણ એટલું બધું એમ ન રહીએ કે આ આનું આના નામ ઉપર આપણે થાય.
કઈ અસ્તિત્વ જ ન હોય.
આપણે ગર્વ જ લેવા જેવી વાત છે કે આજે અત્યારે રાજકોટ નામ છે તો એ આપણા વડવાઓના નામના ઓલામાં જ છે. એમ સંધિઓના બલિદાન ત્યાગ જે કયો એના હિસાબે જ આપણે આ નામ અત્યારે આટલું પ્રખ્યાત છે.
અને મિત્રો, જ્યારે આપણે વાત કરીએ સંધી સમાજની, અગાઉ અમે ઘણા બધા વિડીયો બનાવી ચૂક્યા છે સંધી સમાજમાં, આપણી ચેનલમાં મૂક્યા છે કે ભાઈ અનેક રજવાડાઓ છે, અનેક સ્ટેટો છે, એની અંદર પગારદારો છે, ઈમાનદારી છે, વફાદારી માટે સંધી સમાજને જેને કહેવાય છે કે બહારથી બોલાવવામાં, સિંધમાંથી બોલાવવામાં આવ્યો છે કે જે પહેલા જે અત્યારનું જે કચ્છ છે એ પણ જેને કહેવાય કે પહેલા જે સિંધ પ્રાંતનો જે કટકો હતો, પણ ભાગલા પછી જે છે એ કચ્છ થઈ ગયું અને ઓલી બાજુ જે છે એ સિંધ થઈ ગયું. એટલે ક્યાંક ને ક્યાંક સંધી સમાજની એવી બહાદુરી છે, વીરતા છે, પરાક્રમ. અને આજના સમયમાં પણ આપણે જ્યારે જોઈએ છીએ તો સંધી સમાજના લોકો છે, સંધી સમાજના બાળકો છે, સંધી સમાજની મહિલાઓ છે, એ અનેક જગ્યાઓએ જેને કહેવાય કે ભારતમાં સર્વિસ કરી રહ્યા છે.
બધે બધે
પોલીસ હોય, નેવી હોય, રાજપૂતાના રેજિમેન્ટ હોય. અને બલિદાનની વાત કરીએ તો બલિદાનમાં પણ એટલા બધા ગણતરી ન કરી શકાય એટલા સંધી સમાજના લોકોએ બલિદાન આજની તારીખમાં પણ આપી ચૂક્યા છે. અને અગાઉ અમે તમને ઘણા બતાવીશું અને અમે અમારી ચોપડી છે, અમારી ચેનલ છે, એમાં અમે તમને બતાવ્યું સરપંચો હોય ગામના, બધી.
બધે બધી જગ્યાએ સંધિઓની અંદર કલ્લાએ તાકાત આપી છે કે એ દરેક કામ એની રીતે કરશે ને એ સક્સેસ જ હશે અને એ હંમેશા પ્રતિનિધિત્વ જ કરશે ગમે ત્યાં.
પોતે જ પ્રતિનિધિત્વ કરે એટલી અલ્લાહે તાકાત આપી છે એનામાં.
એટલે હજી ક્યાંય પણ જુઓ તો ભારત દેશની ઈમાનદારી વફાદારીમાં ચાહે કેપ્ટન હુસેન ધલ હોય કચ્છની અંદર, બરાબર છે, ઘણા એવા બધા નામ છે, બરાબર છે. આ બધા તમામ લોકોએ દેશની સેવાની અંદર છે, રજવાડાની સેવામાં પોતાના લીલા માથા આપી દીધા છે, જાન આપી દીધી છે.
બધે
ત્યારે આજે એમના ઇતિહાસો છે એ હજી અમર છે. ચોપડીની અંદર તમે ઝવેરચંદ મેઘાણીની ચોપડી લઈ લેશો, આ બાજુ રાજકોટની અંદર કોઈ પણ પુસ્તકો લઈ લેશો, તેમાં સંધિ સમાજનો કંઈક ને કંઈક ઉચ્ચાર તો આવશે, મળશે.
મોટો મોટો યોગદાન, પૂરેપૂરું યોગદાન હોય જ છે દરેક માટે.
એટલે મિત્રો આજે ખાસ જે એને કહેવાય કે એવા જ એક વફાદાર ઈમાનદાર વ્યક્તિ એટલે કે રાજુ સંધીની આજે અમે તમને જે છે એક કબર બતાવવાના છીએ. જે આ જે તમે અમારી સામે જે આ જોઈ રહ્યા છો, આ જે છે એ રાજુ સંધીની કબર છે. અને આને સાજિદભાઈ 400 થી 450,
450 અપ્રોક્સ ગણવાના, 450 વર્ષ.
એટલે 400 થી 450 વર્ષ વીતી ગયા છે. હવે રાજકોટમાં વાત કરીએ તો સાજિદભાઈ સંધી સમાજ ઘણો બહુ મોટો વસે છે ને, આમ અંદાજે આમ ઘણા કેટલા ખોયડાઓ હશે સંધી સમાજના?
બહોળો બહોળા સંખ્યામાં સંધી સમાજના હશે 2500 3000 ખોયડા, વધારે હશે નહીં, 5000 ઉપર ગણો.
2500 3000 ખોયડા છે, 5000 ઉપર ખોયડા હશે એમને. તો આજે આપણે વાત કરીએ કે આ એક સંધી સમાજના જે બહાદુર વીર પુરુષ જેને કહેવાય કે
જેના નામે જ રાજકોટ વસાણું ને એના નામે રાજકોટ અત્યારે આવડું ફૈલું ફાયલું છે, એ આપણા આમાં આપણા વડવાઓના હિસાબે
હા, વડવાઓના હિસાબે. તો આજે તમે જોવો છો કે આજે એની કબર છે એ ઘણી બધી બિસ્માર હાલતમાં છે. તો સંધી સમાજે કંઈક ને કંઈક સાજિદભાઈ આગળ આવવું જોઈએ,
યોગદાન આપવું છે. આના માટે આ રાજકોટની ધરોહર છે અને આ પુરાતત્વ ખાતા દ્વારા આને વિકસાવી અને વ્યવસ્થિત કરી દેવામાં આવે તો કાયમી યાદ રહે સરકાર તરફથી એમ.
એટલે મિત્રો આ જે દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ આ એ જ કબર છે, આ એ જ રાજુ સંધીની કબર છે, જે તમે જોવો છો કે જૂનવાણી જે આખી બાંધેલી છે. અહીંયા ઘણી બધી કબરો છે તમે જોવો છો, પણ આ કબર છે એ આખી અલગ જ એની બનાવટ છે, આખી અલગ જ ઉપસી આવે છે. તો કાંઈક ને કાંઈક જે આ રાજુ સંધીનો ઇતિહાસ છે એ આ રાજકોટના સ્ટેટ પરિવાર સાથે જોડાયેલો છે, રાજાશાહી સાથે જોડાયેલો છે. તેમની વફાદારી ઈમાનદારીના ઘણા બધા પુસ્તકોની અંદર લખાણ છે. અને આજની તારીખમાં ભાવનગર આપણે રાજકોટની જે મહાનગરપાલિકાની જે ડિક્શનરી આવે છે તેમની પહેલા પેજ ઉપર પણ રાજુ સંધીની જે આ તમે જે કબર જોવો છો એ જ વ્યક્તિની ઉચ્ચારણ કરવામાં આવે છે. અને રાજકોટનો સ્થાપના દિવસ સાજિદભાઈ ક્યારે મનાવવામાં આવે છે? કંઈક હમણાં જ તે ગયો ને મે મહિનામાં, કંઈક બીજી મે કા એમ,
ચોથી, ત્રીજી કે ચોથી મે હોય અલગ.
હા, ત્યારે મનાવવામાં આવે છે. ને ત્યારે દરેક જેને કહેવાય કે ન્યૂઝ પેપરોની અંદર પણ જે રાજુ સંધીનો ટૂંકો સાર જેને કહેવાય કે થોડો ઇતિહાસ છે એ દર્શાવવામાં આવે છે. એટલે ખાસ આજે જે અમારે આ વિડીયો બનાવવાનું કારણ હતું એ જ હતું કે જે આવા લોકો છે જે બહાદુરી વીરતા પરાક્રમો જે કરી ચૂક્યા છે, તો આવા લોકોને ભૂલો નહીં. આજે જે છે બિસ્માર હાલતમાં કબર છે. રાજકોટની અંદર ઘણા બધા જે સંધી સમાજના લોકો વસે છે. તો આ વિડીયોના માધ્યમથી મારે એ જ કહેવાનું છે કે એ લોકો આગળ આવે, કંઈક ને કંઈક જેને કહેવાય કે જે આ કહાની છે જે એના પન્ના ભૂસાઈ ન જાય અને લોકોને આવનારી પેઢીને પણ યાદ રહે કે ભાઈ આવા વ્યક્તિઓ હતા જે પોતાના એક એક શબ્દો ઉપર, એક એક વાત ઉપર જેને કહેવાય કે પોતાનું જીવ પર ન્યોછાવર કરી દેતા હતા.
જેને હા,
તો ખાસ આજે આ વિડીયો બનાવવાનું કારણ જ અમારું એ હતું. અને સાજિદભાઈ, કઈ બીજું વિશેષમાં તમારા સંધી સમાજ જે અહીંયા વસે છે એને અથવા લોકોને કઈ કેવું હોય તો?
આ એક આપણી ધરોહર છે, આને વ્યવસ્થિત આપણે કરાવી અને આપણી વર્ષોની વર્ષો આવનારી પેઢીઓને યાદ રહે કે ભાઈ આ આપણા વડવાઓ છે, એવું કંઈક આપણે કાર્ય કરી અને આને સાચવીને આ ધરોહરને આગળ વધારી એવી દરેક પ્રત્યે આપણે એક અપેક્ષા રાખી કરી શકતા હોય, જે લોકો કરી શકતા હોય, યોગદાન આપી શકતા હોય કોઈ પણ કાર્યથી, તો એને આ કાર્ય કરવામાં આગળ આવવું જોઈએ, મારું એવું છે.
એટલે સાજિદભાઈ છે એ આવવું જોઈએ. તો મિત્રો, સાજિદભાઈની પણ એ જ અપીલ છે કે ભાઈ આવી જે જૂની ધરોહરો છે એ યાદ રહે એટલે આવનાર આપણી પેઢી છે એને પણ યાદ રહે કે આપણે શું છીએ, આપણા વડવાઓએ શું પરાક્રમ કર્યા છે, બરાબર છે. તો ખાસ કરીને આજે જે આ વિડીયો બનાવવાનો અમારો મકસદ હતો રાજુ સંધી ઉપર, હજી આવનાર સમયમાં અમને કોઈ જે સારા,
વધારે જાણકારી મેળવીને આગળ એનો બીજો પ્રયાસ હું કે ભાગ બનાવીશું એવું.
હા, અમે હજી બીજો એક વિડીયો બનાવશું જે સારા કોઈ ઇતિહાસકાર છે કે અમને એવા લિટરેચર જો મળી જાય તો અમે રાજુ સંધીની જે આખી જેને કહેવાય કે એની કહાની છે, એનો જે ઇતિહાસ છે, જ્યાં વિભાજી સાથેની જોડાણ છે, એને કઈ કઈ રીતે જે આજી નદીના કાંઠે એમનો નેસ હતો, બરાબર છે, એમના કઈ વંશ વારસા અત્યારે હોય કે ના હોય કે જે કાંઈ હોય તો એ આવનાર સમયમાં અમે એમનો પૂરો ઇતિહાસ પણ બતાવશું. પણ આજે ખાસ કરીને અમે તમને જે બતાવ્યું છે કે એમના જે હયાતીના પુરાવા જે છે, જે એની કબર છે, ખાલી પન્ના ઉપર નથી, અહીંયા એમની કબર પણ આજના દિવસમાં મોજૂદ છે. અને રાજકોટમાં રહેતા હોય કોઈને કદાચ ન ખબર હોય અથવા ગુજરાતમાં રહેતા હોય, ગુજરાતમાં સંધી સમાજ કચ્છમાં બહુ મોટો વસે છે, તો તમે રાજકોટ કદાચ આવો તો અહીંયા મુલાકાત લ્યો. અને રાજકોટ વાસીઓને અમારી આ વિડીયોના માધ્યમથી એ જ અપીલ છે કે આવનાર સમયમાં આ જે કબર છે એને કંઈક સારી બનાવો, જેથી આપના આવનાર પેઢી છે, આપણા બાળકો છે, એને પણ યાદ રહે કે ભાઈ આવા વ્યક્તિઓ હતા, સંધી સમાજમાં આવા લોકો હતા કે જેની બહાદુરી, વીરતા, ઈમાનદારી, પરાક્રમો આજ પણ મોજૂદ છે. જો તમને આવી જ સ્ટોરી તમે જોવા માંગતા હોય તો અમારી ખાસ કરીને JAHID EXPLORER નામની જે ચેનલ છે એને તમે સબસ્ક્રાઇબ કરી દેજો અને જો તમને મજા આવી હોય તો આપના દોસ્ત મિત્ર વર્તુળોને આ વિડીયો શેર કરી દેજો.